જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા છે. આપણે નાઇટમાં આવી ગયા. અત્યારે આપણે બંધ થઈ જાય ને આપણો પાછો સિક્યોરિટીમાં આવી ગયા છે. અત્યારે લગભગ 9 વાગ્યા. હા, આટા મારવી છે. એક ગાળા આવે, હું આ આટા મારું એક ગાળા બાજુ. તો ફાઇનલી મિત્રો, રાતના 11 વાગે હું રાઉન્ડ પર નીકળ્યો છું. તો ચલો મિત્રો, આખું રાઉન્ડ ફરીને આપણે જવાનું છે. આ બધી પાઇપો પડી છે, મશીન ચાલુ છે. ચલો મિત્રો, તો મળવી.